તો દોસ્તો, કૃષિ રાહત સહાયને લઈને મોટી અપડેટ સામે આવી છે. દોસ્તો, આપસને જણાવી દઈએ કે એક બાજુ પોર્ટલના ધાંધિયાને લીધે કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતો આમથી આમ તેમ ભટકી રહ્યા છે, ત્યારે બીજી તરફ સરકારના ઇશારે ખેડૂતોને પડતા પર પાટું માર્યું હોય તેવું ચિત્ર ઊભું થઈ રહ્યું છે. હવે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના પંચાયતે એવો આદેશ કર્યો છે કે પહેલાં બાકી વેરો ભરો, પછી જ ખેડૂતોને કૃષિ સહાય પેકેજનો લાભ છે તે આપવામાં આવશે. પંચાયતની આ દાદાગીરીને પગલે ખેડૂતો રીતસર ભડક્યા છે. દોસ્તો, જણાવી દઈએ આપસોને કે સરકારની જાહેરાત છતાં અનેક ખેડૂતો સહાયથી વંચિત રહેવાનો ભય છે. રાજ્ય સરકારે રૂપિયા 10,000 કરોડનું સહાય પેકેજ તો જાહેર કર્યું છે, પણ તેનો લાભ મેળવવા માટે ખેડૂતોને આંખે પાણી આવે તેવું લાગી રહ્યું છે, કેમ કે વિસંગતતાને પગલે અનેક પ્રશ્ન સર્જાય છે. બીજી તરફ જે ખેડૂતોની વારસા એન્ટ્રી થઈ નથી અને સંયુક્ત ખાતેદાર છે, જેમાંથી કોઈ પણ એક જ ખાતેદારને કૃષિ સહાયનો લાભ મળશે. અને જણાવી દઈએ દોસ્તો કે આ ઉપરાંત જો કોઈ ખેડૂતના એકથી વધુ ખાતા હોય તો તેમને પણ એક જ ખાતામાં લાભ મળશે અને વેરો ન ભર્યો હોય તો કૃષિ સહાય પેકેજ છે તે તમને મળશે નહીં. એટલા માટે ખેડૂતોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. જે ખેડૂત મોટું ખાતું લખાવે તેનો જ લાભ મળશે. આ વિસંગતતા વચ્ચે કાલાવડ તાલુકાના વિકાસ અધિકારીએ એવો પરિપત્ર જાહેર કર્યો છે કે ચાલુ વર્ષે આ વિસ્તારમાં મોટાભાગના ગામોના મહેસૂલી આવક નથી. 3 મહિના વીત્યા પછી પણ બાકી વેરાની ચૂકવણી વસૂલાત થઈ નથી. આ સંજોગોમાં જો ખેડૂત કૃષિ રાહત સહાયના ફોર્મ લેવા આવે તો બાકી વેરાની વસૂલાત કરવી. આમ કમોસમી વરસાદને લીધે આર્થિક રીતે તબાહ થયેલા ખેડૂતોને યેન કેન પ્રકારે તંત્ર દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા છે તેવો આક્ષેપ થઈ રહ્યો છે. જણાવી દઈએ આપશેનો દોસ્તો કે વેરો જે ખેડૂતોએ ન ભર્યો હોય તેને લાભ મળશે નહીં તેવો પરિપત્ર પણ જાહેર કર્યો છે. અને જણાવાયું છે દોસ્તો કે ખેડૂતો છે તેમના ફોર્મ અત્યારે લેવામાં આવી રહ્યા નથી, જે ખેડૂતોએ વેરો ભર્યો નથી તેમના. અને જણાવી દઈએ દોસ્તો આપશોને એ પણ કે જો તમારા નામમાં કે એમાં કાંઈમાં વિસંગતતા હશે તો તેનો સોગંદનામા પણ તમારે અલગથી કરાવવા પડશે તેવા પ્રશ્નો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. સાથે સાથે તમને જણાવી દઈએ દોસ્તો કે ખેડૂતો છે તેમની આંખે પાણી આવી ગયા છે અને સાથે જે ખેડૂતોની વારસા એન્ટ્રી થઈ નથી, જેઓ સંયુક્ત ખાતેદાર છે તેમને પણ પ્રશ્ન આવી રહ્યા છે. અને મોટી જમીન હોય તેને જ લાભ મળશે, એકને એક જમીન છે તેને લાભ મળશે. અને કૃષિ સહાય રાહત પેકેજનો લાભ મેળવવા માટે દોસ્તો તમારે સહમતિ પત્ર અને તેના પણ ધક્કા ખાવા પડી શકે તેમ અત્યારે પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. જણાવી દઈએ દોસ્તો આપશોને કે તમને 2 હેક્ટરની મર્યાદામાં સહાય છે તે ઉપસ્થિત થશે, પરંતુ 2 હેક્ટરની મર્યાદામાં તમારે ધક્કા પણ ઘણા બધા ખાવા પડી શકે તેમ છે. જો તમારે વારસા એન્ટ્રી થઈ નથી તો તેમાં પણ તમારે પ્રશ્નો ઉપસ્થિત થશે અને સાથે સાથે તમારે જો નામમાં ભૂલ હોય તો તેના પણ પ્રશ્નો છે તે તમારે આગળ પડતા આવી શકે છે. અને આ વેરાનો ત્રીજો પ્રશ્ન આવ્યો છે તે તો સાવ અલગ જ છે. જે ખેડૂતોએ વેરો ભર્યો નથી તેને પણ વેરો ભર્યા બાદ આ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થઈ શકશે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
દોસ્તો, શું આ પ્રશ્નો તમારે પણ આવ્યા છે કે નહીં? આવ્યા છે તો અમને કમેન્ટમાં હા જરૂર કરીને લખજો. અને દોસ્તો, આ વિડીયોને શેર પણ કરો, જેનાથી ઘણા લોકો છે તેમને ખબર પડી શકે કે કયા કયા પ્રશ્નો છે તે અત્યારે ખેડૂતો માટે ઉપસ્થિત થઈ રહ્યા છે. દોસ્તો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો, જેનાથી આવી જ ખેડૂતોને લગતી અપડેટ્સ તમને મળ્યા કરે. દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.